મોમા બાબુજી તમે કહી દો, તમે સરપંચ છો ગામના અને મોટા કહેવાય, મારા કહેવાય ના નકા હાલ જઈને બગડો બાબુજી ઉપર.
બીજું કોઈ નહીં, બાબુ ગયડો થાય છે ને મીની બુદ્ધિ બગડતી હોય એવું લાગે છે અમુક.
એ તો પણ તમે કહી શકો કે થોડા હું કહી શકું?
જોક જોને એકવાના ખાટમાં સેવા બેહી રહ્યા છે પાછા, શરમ જેવું શકે નહીં.
જો
સમ અને શરમ રસ પીધો એમાં શરમ.
કોઈ બેઠા
લ્યો, લોકો દારૂ પીવું ટેબલ ઉપર કાઢીને એમાં શરમ નહીં.
કોઈ બીજો નો ર નીકળી રહેશે એ નહીં દેખાતું.
અને અમે આ આ ધરતીનું અમૃત કહેવાય, શેરડીનો રસ એ પીધો એમાં શરમ
એટલે ગોમની ચાવી આલી દીધી, કોઈ ગોમના ધણી નહીં થઈ ગયા તમે.
ના. ગોમના ધણી તમે છો, અમે અના ધણી.
ખોટું તો કર્યું જ છે બાબુજી હો તમે.
હું ખોટું કર્યું? મારા હાથે કોઈનું ખોટું નહીં થયું, નાદાનું થઈ ગયું.
લ્યો
જો મોનું તો નહીં અમે પાછા કોઈ વાતનું.
તાને ભણા બીજી વાત કર્યા કે બે રસ લેતા આવો અને ઠંડા થઈ જતો હેડો.
હા
અલા રસ પછી પીહું તારે જે એ ફોહલાવાની વાતો જ નહીં કરવાની બાબુજી.
અરે ઠંડા તો પછી વાત કરો, બોલાવાની શું વાત કરી?
પેલા ગોમમાં બે ચોરન ગોમમાં ના પાડી દી, પહેવા હુકા દીધા.
કોણ ચોર?
પેલા ખેમલા સોમલા બેને રજા ઉકાલી ગામમાં રહેવાની ના નહીં પાડી.
એટલે તમે તમે સૌકાર, તમે સૌકાર ને એરા ચોર, બરોબર? ચોરી કરી એટલે ગુનો કર્યો હોય,
એટલે ગુનો તો મોટો જ કર્યો છે કે
એની સજા એવાને મળી જશે. આપણે
હું સજા આલી, હું આલી,
પોલીસ સ્ટેશનમાં મૂક્યા હતા, પોલીસ કેસ થઈ ગયો તો ઈવાને જે કાર્યવાહી થતી હતી એ પોલીસે કરી છે, એમાં આની સજા પટી ગયું.
એમાં એમાં મારું શું હાથમાં આવ્યું?
તમારે હું હાથમાં આવવાનું હોય, તમારા પૈસા પાછા આવી ગયા, દાગીના પાછા આવી ગયા, હું જોવો તમારે?
અલે આ ગોમનો ચોર છે, ગોમવાળા સજા કરી એ તો ભોગવવી પડે કે
અરે ગોમનો ચોર હતો, ગોમવાળાએ સજા કરી, આવી ગયા તે હું કરું?
અમુક ગામમાં કાલ દાડા શેરી ડખો પડે બોલાવા આવે ને બાબુજી તો જવા નહીં પાછા.
ચમ
આ કહી દીધું જાણે.
અરે નહીં આવવાનું છો ના આવતા તાણે હું એમ નહીં પાકિસ્તાન માં લેવું ઈવન જઈને ગુનો કર્યો હોય કોઈ ચોરી કરી એટલે બધો મારો મહી નાખવાના.
આ અને આટલા બધા બદલાઈ સમજ્યા છો, પોત પછી આલા તો નહીં ને.
હું બદલાઈ નહીં જો, આજે એક રૂપિયાની મારે જરૂર નહીં, પણ સાચું કહું સરપંચ, ગોમના માણસો છું, ચોરી કરી બરોબર, યુવા યુવાની ભૂલ સ્વીકારી. કાલે મારા આગળ આવીને રોવા માંડ્યા કે સરપંચને ગોમમાં પહેવા નહીં દેતા. આમ થોડોક હું ગોમનો ધણી છું, હું ના પાડી દઉં?
એટલે એટલે કાલે હું કોકનું ઘર તોડી આવી અને તમારા ઘેર આવી રોય એટલે છોડી મેલવાનો?
હું કા ચોરી મેલું તમારા ઉપર?
હા લે, એ પકડી પાડવાનો, બીજો છોડી મેલવાના,
પણ યુવાના ઉપર કાયદેસર પોલીસ કેસ થયો કે ના થયો? પોલીસને સજા કરી કે ના? ચોબડું ઉતારી નાખ્યું છે યુવાનું.
બીજું કોઈ નહીં. આ નાટક જ તમે કરાવો છો, કાલ ફરીથી ચોરી તો કરવાના જ છે રે. અરે રે કદી નહીં સુધરવાના. કૂતરાની પૂંછડી વાકી છે ને એ વાકી જ રહેવાની છે.
સરપંચ બીજી તમે સુધર્યા?
કદી સીધી નહીં થાય.
તમે આગળ છેલ્લા
અલે અમે શું ખોટું કહી નાખ્યું?
કના ગામમાં ચોરી કરી?
કમ્પાઉન્ડ કરેલો નહીં. આગળ તમે સરપંચ બન્યા એટલે કમ્પાઉન્ડ છેલ્લો કર્યો, તમને જતા કર્યા કે ના કર્યા? અને રે સ્વતંત્ર ભારતના સ્વતંત્ર નાગરિક છે એટલે ભારતમાં જ રહ્યું. ના હોય તો પાકિસ્તાન મેં લે ઉક્યો.
હું કાઢી મેલવાની વાત નહીં કરતો, પણ થોડા ટાઈમ માટે તો ગોમની બહાર મેલવા પડે કે
થોડા ટાઈમ ગોમની બહાર જતા તે રોતા હતા કે ગોમ મેલીને જ્યાં ને અમારું બહુ અફસોસ થઈ ગયો છે.
તો હુકાતાન પેલા ગોમમાં પથ્થર ફાળસ્તાન ગોમનો આટલી
ઈવાય ઈવાય જે ચોરી કરી હતી ને ઈવાની ભૂલ સ્વીકારી લીધી છે અને ચોરીનો ગુનો હતો ઈવાનો, એની સજા ઈવાને મળી જાય છે. પણ
અમે કોઈ ગોમમાં આગુ પાછું કરે ને તો મને કહેવાના આવતા.
બે શેરડીના રસ લેતો છે તારા મોમાં ઠંડા કઈ ના છે લેતા તાને ઉકળેલા નુકળેલા હું રોસો, કોકને માફ કરવાનું રાખો, ચાર તો સુધી મનમાં બધું ભરીને ફરશો.
અમે તો ઠંડા જ છીએ. અમે હું તો એમ કઉ છું, કોક દાડો આગુ પાછું કરે ને તો મને કહેવાના આવતા પાછા.
તાને
જો
અમુક ગામની વાતમાં તમે મને કશામ કહેવાના હતા, મારે નહીં આ બુઝો ને.
તમે મને ના આવતા કેવા. બસ તાન પણ લાય
તાને
લ્યો રસ પીજો હાલ.
પીવો, હા
આ પેલા રાહ નીકળી ગયો છે
પીવો, રસ જેવી કોઈ મજા નહીં. ઉનાળામાં શેરડીનો રસ એટલે અમૃત કહેવાય. પીવો તમે તાર.
અને ગામમાં કોઈ કોમ હોય ને આગુ પાછું તો કોકને પૂછવાનું રાખો. એકલા એકલા કુટી લે હો પાછા, નકર ભરાઈ રહો પાછા.
સરપંચ એકલો નહીં, હોભળો મારી વાત, હોભળો, ટાઢા પડો, થોડા ટાઢા પડો.
આ તો અમે હતા ને એટલે જવા દીધા છે.
હું એકલો નહીં કૂટી લીધું, પેલા પછતાવો થઈ ગયો.
કને પૂછ્યું તમે એનું ગામમાં રહે છે? તમારા સિવાય બીજા કોઈને પૂછ્યું તું?
રોતા તા, મેં કીધું રોતા ને, બીજું હું કહું?
અત્યારે નાટક તો બધાય કરે, ગુનો કર્યા પછી તો
એમને થોડું રોવું છે કે
હા, મેં મારી ભૂલ સ્વીકારી લીધી.
અત્યારે રોહન ઘેર જઈને નાખશી હમણાં.
ભૂલ સ્વીકારી એકલાને નિર્ણય નહીં લેવાનો, બસ નહીં લેવું અમે.
ઓવા કહી દીધું આ પાછું.
હા, કશો વાંધો નહીં, ભૂલ થઈ જાય મારી, અને માફ કરી દેજો, બધું ભૂલી જજો, એ મગજમાં ના રાખતા.
અમે તો બધું માફ જ કર્યું છે, એ મત બધું જ્યું છે.
તાણે ગોમના છોકરો તાણ ગોમમાં ના રીશો જ હોય.
અમુક શું કરું? આ જીવણીઓ ખરો ને ગોઠતો નહીં અને આ ખેમલાન વાતમાં કોઈ હતું નહીં. આ જીવણીઓ છે ને એ મારા બાનું બધું હતું ને જે પેટીમાં એ બધો માલ, બધા સિક્કા, રોણી સાહેબના સિક્કા ને હોનું ને બધું બધાઈને બેસી ગયો ને અત્યારે સાધન ઘેર લાઈન ફેવરતો થઈ ગયો. અને મારા સોમલાને તારા રખડવાના આવી ગયા રોડ ઉપર. અત્યારે રેલ કમ્પ્લેટ ગાડીઓ લઈને ફર વર્ધીઓ મારે ને અમારે ફરવાનું એવી દશા આવી જાય છે ને. હું કરવું ભાઈ? આખા દાડો ચિંતા ને ચિંતા હોય, રાતે હું ખાવું એ ઠેકવાનું ના હોય, રોટલો ખાવાના હો હાસ લ્યો. અને આયા પાછા શાંતિથી પડી રહ્યા છે. આ સેવા શાંતિથી પડી રહ્યા છે. ઓન કોઈ ચિંતા ખરી? બધી ચિંતા હોય તો આ સોમા કાકાને બધું આખા ગોમની ચિંતા હોય. કેમાં
હા,
હું હે
આવો શોમા કાકા, આવો.
હું પોણી વાળી તું હું એટલે ઘેર ઊંઘ નહીં આવતી?
તમને છે ખબર નહીં કે ઘેર રહ્યા જેવું નહીં એમ.
મને ઘેર તો ઊંઘ નહીં આવતી ખેમા હો.
શમા કાકા આપણા કરતી માણસો આગળ નીકળી જાય ને એટલે બધું ઊંઘે ઊંઘે નહીં આવતી, એટલે હોય હોટલ આવીને ઊંઘવું પડે છે.
વાત સાચી કરી ખેમલા. આ પેલો અમારો હમણો ભાઈ બધું બથાઈને બેસી ગયો, તારે મારી દશા કેવી આવી છે? મારા ભાનું કેટલું
ટાઈમ ખાવાનું એ બાળો છો બાળો છો
રોટલાના હોહા છે મારા હાલ.
અને તમારા ડોહાબાનો માલ એકલો ખાઈ ગયો, પછી રૂપિયો આલ્યો.
ઓનું શું કરવું?
શોમા કાકા હું તો એમ કહું છું કે અમે જીવણિયા આંગાથી દુશ્મની કરવા જવું ને તો જરાય મેળ નહીં આવે. તમને હપુ તોય ગોઠા નહીં, કારણ કે જેના પાસે હોબળો જેના પાસે રૂપિયો હોય ને એ બધી રીતના માણસ પોકી વળે.
અમે ગામમાં બધેથી બગડી ગયું છે મારે. બોલ,
પોલીસ ખાતામાં કયો તોય પાંચ પચી આલીને પટાઈ દેવરાવે, ગોમના આગેવાનો તોય પાંચ પચી આલીને પટાઈ દેવરાવે. એ તમારી પીપુડી અમે શોય વાગે એવી રહી નહીં.
આપણા પાસે રૂપિયો નહીં એટલે એની પીપોડી વાગે.
શોમા કાકા હું તો શું કહું છું, અમુ તમારા જીવણિયાને પટાવવો જ હોય તો પછી હું કહું ને એવું કરવું પડશે.
હા,
બાકી તો જીવણીઓ તમારું ગોઠાય એવું લાગતું નહીં મને.
શું કરવું પડશે? હા,
મૂળ તો તમારો ભાઈ કા
તું જવા દે ભાઈ કહેતા મને શરમ આવે છે, પણ હું કરે, એકલો બથાઈને બેસી ગયો છે.
શોમા કાકા તારા ભાઈ કહેતા શરમ આવે છે ને, ભાઈ પોત તમારે રાખવો પડશે.
મને તો એવું થાય કે એનું મર્ડર કરી નાખું, પણ મર્ડર કરું
શરમ આપી દો તમને પોતાના ભાઈનું.
એટલે તું તું એના વાળું બોલે છે કે હું
એના વાળું નહીં બોલતો, હું તમારા વાળું બોલું છું. પોતાના ભાઈનું મર્ડર કરી નાખ્યો તો અત્યારે કળિયુગમાં પોલીસ મેલા ખરી?
સબ શરમ આપી જો એટલે
ઉપરથી એનું મર્ડર કરી તો પાછા વીસ વર્ષ તો તમે જેલમાં જાઓ, પછી એનું પોતરું ફોડી નાખ્યું તમે.
કશું નહીં.
ત્યાર પછી શોમા કાકા અત્યારે ખરું ને દાદાગીરી કરવી ને એના કરતી પ્રેમની ભાષા સમજાય અને મેઠી મેઠી સરી આમ કરીને ઘસી નાખી હોય ને તો કોઈને કશું ખબર પડે?
એ વાત સાચી કરી. હા, એટલે મારા હું એનો પજે જઈને પરું હું
પગે નહીં લાગવું, મારી વાત તો હોભળો.
ઓભરી વાત તારી, આમ તારી વાતમાં કોઈ ઠેકવાનું નહીં હતું.
એક કામ કરો, અત્યાર સુધી દુશ્મની કરી જીવણિયા પાસે શું મળ્યું તમને?
કશું આવ્યું છે કશું ભાગમાં?
ઉપરથી ધોકા લઈને હમાને થઈ જતો લાકડીઓ લઈને.
હમણે ખરવાના તા જોતો નતો, પેટી લેવા જતા તે.
શોમા કાકા એક કામ કરો, ના હોય તો અમુક પ્રેમની ભાષામાં વળી દો અને જીવણીઓ ખરો ને એના ઈકણ જો, એના પાસે માફી માગો, હું એ તમારા હંગાથી આવું છું.
એટલે હજી માફી હું માગું લે,
અરે શોમા કાકા દબાતા રહેવું પડે, વાત કરો છો તે
પણ જે રીતના માગું માફી એના માટે માફી માગવાની એમ.
<laughs> તાને હું એમ કહું છું, જો ખોટો કાઢવો હોય ને તો એના માટે લોબુ પ્લાનિંગ જો, ના તમારું નોમ આવશે, ના કોઈને કશું ખબર પડશે, ના કોઈને કશું એ ધોણ થાય ને, બારે બાર કોમ આખું આખું પૂરું થઈ જાય.
હા, એટલે ખેમા બોલ, અને એ જ કરવાનું, બારે બાર કોમ પટાઈ દેવાનું છે.
અત્યારે હાલ જે માણસો ખરા ને હોમી સાથી ના લડીએ કે ને એના માટે પછી આવા પીઠ પાછળ ઘા કરવા પડે.
એટલે ખેમા તું એ ઊંઘે ઊંઘે જ નતો વિચારતો કે
શોમા કાકા, ખેમો એમનેમ ના ઊંઘી રહ્યો હોય, ખેમાના મગજમાં હજાર હજાર વિચારો ચાલતા હોય.
આ તો ખેમા મૂર્છન કહેવાય તાને.
તાર ભાઈ મજા આવે એવી છે કે નહીં આવે એવી?
ના બરોબર છે ને,
મેં કીધું ને એટલું કામ કરવાનું ચાલ્યો.
અમુક કોઈનાથી બગાડ,
ભલે તમારે ખરો મગરમચ્છના ઓછું રોવું પડે ને તો થોડું રોઈ નાખજો, પણ મેં કીધું એટલું કામ કરવાનું તમારે.
હા, અને બગાડવાનું તો નહીં જ.
હા,
એટલે બધાને લાગવું જોઈએ કે ગમો આર્યા ખરા ને બાપરે પસ્તાવો થયો ને અમુક સુધરી ગયા
નમે એ હવને ગમે. તમે તમારા ભાઈને કગરશો ને તમે તમારા ભાઈને નમશો ને તો એને હાથ નમી દહ.
એટલે નંબુ ગમશે ગમશે તો આજ જ પજે પરી જાવ ને.
તમારો ભાઈ તમારા આગળ હાથ નમી દહ.
ના
તમે મેં કીધું ને એટલું કરવાનું રાખો.
હા, અને તેમાં સકરો ઘેર પડી રહ્યો ના જીવણીઓ જ્યો છે ના.
જીવણિયાની લંકા ડોશી કહેતી તો ખરી કે આજે વર્ધી નહીં તે ગોમમાં અમા શોખ ક્યાં છે. હું તો હું કહું છું શોમા કાકા, મેં તમને જેટલું કીધું છે ને એટલું કરજો.
હા,
જીવણીઓ ગમે તે છે આટલામાં તો આગો પાછો હશે જ.
એમાં તું જેટલું કીધું હે ને એ પ્રમાણે હું કમ્પ્લીટ કર્યો.
હે પેલો બેઠો મોતામાં બોલ્યા વગર હેડો.
એવા બેઠા છે
જીવનલાલ, જીવનલાલ,
જીવન
નુગરાઓ હોય હું લેવા તમારા રસ્તા જો કે
જીવન ભાઈ, અમે બહુ પસ્તાવો થયો છે હો.
તમે વાંચી એડવાન્સ કરજો લે બે જણા, મને બેહવા દો શાંતિથી.
હા જીવનલાલ, ધંધા પોણી કેવું ચાલે છે કયો?
યાર
તબિયત કેવી છે કયો?
ધંધા પણ તબિયત તો અમારી કમ્પ્લીટ છે, પણ તમારી ખરાબ થઈ જાય છે બે જણા. તમે વાંચી નાખવાનું કરજો.
વાત સાચી કરી ભાઈ, અમારી ખરાબ જ થઈ જાય તબિયત અમારી.
અલે બીજો ને ખરાબ કરો, તમે ઉભા થજો, કોક વર્ધી નહીં આલા મને. ઉભા થો તમે બે જણા.
અમે તમને રોજ વર્ધી હલાવીએ ને એવું કામ કરીશું તો ચિંતા કરશો નહીં.
ખેમા તમારી જરૂર નહીં, ગોમવાળા મને ઓળખે છે કે તમને એકલો નહીં ઓળખતા હો.
જીવનલાલ, મારું
તમારે જરૂર નહીં, પણ મારા મારા ભાઈની જરૂર પડી છે અમુક.
સોમલા તું તો બોલે જ નહીં, તારા મોઢા મારું નામ આવે ને મને એવી રીત આવે તો બે લાફા મેલું.
એવું ના સમજતા કે પછી પેલો લેવા આવે છે પેટીમાં છે બધું.
જીવનલાલ એટલું વસ્તુ યાદ રાખજો કે ગમે તે થઈ જાય પણ ગુડા હોય ને એ પેટ હવામાં જ નમ, બીજા ના નમ.
પણ એને ખેમલા મને નહીં ખબર પડતી.
જીવનલાલ ગમે તે પડ્યા પોતાનો ભય કહેવાય. કટકા રોટલા ઓલે કાલે લડવું પડે અને ચાર દાડા પછી પછી ખરા ને ભેગાય થવું પડે.
જીવન
ખેમા મારા ભેગું નહીં થવાનું એટલે નહીં થવાનું. હું એકલો છું ને એટલે ઘણું છે, આખો ગોમ છે મારા પાસે.
જીવન જીવન ભાઈ મારી વાત સાંભળો, હું માફી માંગવા આવ્યો છું વાયકન.
ઈવાય જે નાટક કરે, ઈવાય જે નાટક કરે છે ને જે કરમ કર્યા છે ને એનો પૂરેપૂરો પસ્તાવો છે યુવાને, એટલે તમારા પાસે આવ્યા છે.
અને બસ હા,
મને કી ખેમા ગમે તે કર, મને મારા ભાઈ પાસે લઈ જા.
કારણ કે પારકા કેટલા દારા.
તાણ
તો તાણ આવું પેલા વિચાર્યું હોત તો
અરે વિચારો તો હાલો, તું મારો ભાઈ આગે નીકળી ગયો.
તાણે
અને તમે આગળ જો ને એમાં પાછા એના રાજી જ છે, ઈવન તો એવું કશું નહીં.
તાણે ખેમા પેટો લેવા આવ્યો તો ને કે મારા ભા પેટો મેલીને જા.
એનું નોમ મેલ, એનું નોમ મેલ, મારો પેટો જોતો નહીં.
તમને ખબર ના પડે સોમલા.
તું તારે જે નેકરીનું ભાનું હતું ને બધું, રાણી સાહેબ સિક્કા હોય કે હોનું હોય કે ઝવેરાત જે હોય, તું તારે યાર વાપર.
જે હોય તમે ઈવાનું કહેવાનો મતલબ બીજો કશો નહીં.
મારા
શોમા કાકાની એમ કેવું છે, પૈસા ખરા ને એ પુણ્યમાં વાપરજે ને તમારા ડોહબા મરીને જ્યાં છે ને ઈવોને થોડી આત્માની શાંતિ થાય કે ના હું મેલીને આવ્યો તો તે મારા છોકરાએ કોક કર્યું.
જો હું તો કેવું એ મોની તું તાર પચીસ હજાર વાપરજે પૂન કરજે તો ભાનીએ શાંતિ થહ.
હે
પણ લે સોમલા તારો ભા અમુ શોય મેલીન જ્યાં નહીં શોધી ફોન કરું.
અરે નહીં જોઈ તો મારે શું કરવું છે?
કશો તો નહીં.
મારા મજૂરીના પૈસા લાવે છું શકરો
આ તમારા ભાઈ છે ઈવોને રોટલાની હોશિયાર છે, કોઈ વધારે ખાવા પીવા જોવે ખરું?
મારે કોઈ મારે
ઓન કોઈ મિલકત ભેગી કરીને કોઈ લેવાનું ખરું?
આગળ પાછળ ખરું કોઈ તાને
તાર પછી
તો તને આવું વિચાર્યું હોય તો ઈ લેવા તો પેટો.
નહીં જોઈતો.
જીવનલાલ તમારા ભાઈ કાલે આખો દાડો મારા ઘેર આવીને બેઠા નાસી રાત બેઠા બેઠા મારા પાસે રોયા છે કે ગમે તે કર ખેમા મારા ભાઈ અંગાત મને રાજીપો કરી યાર.
અમુક જબ્બર રોયો તો
મને કે મારા ભાઈ વગર નહીં ચાલે, આખા ગોમ વગર ચાલશે.
પણ ખેમા એને બુદ્ધિ નહીં, વિચારવું પડે પેલા, બીજો ના વાદે ના સડાય.
જીવનલાલ ઈવાને પૂરે હોપળો પૂરેપૂરો પસ્તાવો છે.
વાત સાચી કરી.
અને આ ચેડ એવું કહેતા હતા ખબર છે, મારા ભાઈની વર્ધીઓ આવશે ને તો મારો ભાઈ પાંચ રૂપિયા કમાય તો એના હંગાત હું એમને મજૂરી કરવા છે.
હું કેતો
માની લો કે તમારે કોઈને શકરાની વર્ધી આવી કે માળો ભરવા જવાનું છે તો માળો ભરવા એમને આવશે તમારા હંગાથી, અને એ આવશે ને તો હું અહીંયા આવ્યો.
ટેકો કરાવવા
કોકના કોથળા ભરવા જવા છે ને ગવાના તો અમે બે જણા ઉપાડીને નાહી જાવ.
ટેકો કરાવવા મારો ભાઈ ખરો ને કેમાં આખો દારો થાકી જાય છે.
તમારે તો ખાલી સ્ટેરિંગ જ પકડી રહેવાનું. બધું પટી ગયું કે ના પટી ગયું?
હું આખો દારો રખડું છું.
પતી ગયું કે ના પતી ગયું જીવનલાલ?
થાય
જે મનનો ઝેર હતો વેર હતો એ બધો એકડી ગયો કે ના નીકળી ગયો?
આ તો ખેમા તું કહેશે ને એટલા હું હોભળું છું, નક બાકી હોભળું ના હોવાનું તો હમુરદું.
જીવનલાલ એવાય જે પાપ કર્યો છે ને એનો પૂરેપૂરો પસ્તાવો સહી વન.
તું ચિંતા કરે ને ભાઈ, મારો છોકરો છે મારા હંગાતી રહેજે, મજૂરી આલી દે.
બસ મધુરી હાલશે એનો વાંધો નહીં, ટાઈમ રોટલો ખવડાવી દેજો ખાલી ઈવન.
હા, મારા મજૂરી નહીં જોઈતી, બસ રોટલો ખવડાવજે.
બસ ઈવન બે ટાઈમ ખાવાની દફા મારી છે, પેલા કોયલ કાચી નહીં કર એટલે જીવનલાલ એક કામ કરો, આજે ભેગા થયા છીએ ને થયા છીએ, ગળી મોઢું કરી અને રૂપાળો રાગ કરી નાખશે.
ઓહો
પણ ખેમા હું કહું, આજ પછી જો ફરીથી આવું કરશે તો પછી હમુરદો લાકડાનો લેવા નહીં
રાખ તો ભાઈ ને બોલો
એ દાળ જીવનલાલ
રાખું.
મારું ઘરું કાપી નાખજે કે
લાકડાનો વ્યવહાર નહીં, લાકડી લઈને હું હાથ થયો એની ચિંતા ના કરતા તમે.
બૈરા મારવાની ભૂલ થાય તો.
તું કીધું તો વારી
એક કામ કરો, ત્રણે જણા આપણે ખરા ને ગળી મોઢું કરી અને હાથથી રાજીપો કરી દઈએ. ગોમવાળો જો લડવું હોય લડે, જો કુવામાં પડવું હોય પડે, સરપંચને કી તોય આપણે નહીં જવાનું, વર્ધી હોય તો જવાનું.
જીવન
ના ના વર્ધી તો જવું પડે,
મજૂરી કરવા તો ગમે તે નહીં જવાય જીવનલાલ.
એ જીવન મારો તો સેવો વિચાર આવે ખબર, ભાઈ અંગાત તો નહીં પણ આખા ગોમ અંગાત આમ બગાડવું જ નહીં.
જવું પડે. હા ખેમા ઘરું મોટું કર્યું છે ને, ના હોય તો હું હોટલ થી
હોવે
અરે અરે આ ભાઈ તું હનો બોય ડખા મી કર્યા એટલે પછી રાજીપો મારે કરવાનો કર.
ચા લેતા.
અરે હું લેતો આવું.
રાજીપો અરે કરશી અને ચાય એર્યા પાવે અને પૈસા એર્યા છે. જીવનલાલ તમારો ભાઈ ખરો ને એકદમ સુધરી ગયો છે, એને પૂરેપૂરું ફોન થઈ ગયું છે.
ના ના લાગે તો સહી ના મોઢા ઉપર એવું. અરે રોતો હોય એવું થઈ ગયો તો
અરે યાર કાલ રાતે મારા ખાધું એ નહીં, કાલનું નહીં ખાધું. આ ચા પીને તને અન્નનો કોળિયો મોઢામાં છે કે જે કીએ પોણી કીએ તો પોણી અમે પીએ. તમારા ઓહાપામાં અડધા થઈ ગયા તો
કશો વાંધો નહીં. ખેમા હું આના પર એમને નહીં બગડ્યો યાર, મારા શકરો મેલો ને એટલે હવારે હવા જ ન હોય, હવા કાઢી નાખતો.
તારે
અરે
વાત સાચી છે જીવનલાલ, પણ મેં ધમકાબામાં કશું બાકી જ નહીં. મેં હું બગડ્યો તો એક દાડો તો બે બૈરામ ધોકાય વાળી દીધા હતા. શરમ આપી દો કીધું તમારા ભાઈને આવું કરતા વચમાં કોક મોતો લઈને વચમાં રસ્તામાં ઊંઘતા એ કરતા હતા ને,
ઓવે ખેમા, એરો આડો મોચો નાખીને ઊંઘી રહેતો.
પેલી નહીં આપડે ઉકળતા પાણીમાં સેવો નાખતા આમ થઈ જતી ઢીલી ઢસ, એવા થઈ જશે.
હા ખેમા,
જીવનલાલ, મી કશું કહેવામાં તો કોઈ બાચીએ નહીં મેલ્યું અને મેં બે દાડા ખાવાય નહીં આલ્યો હાથે કરીને કીધું કોઈ કરીને ભાઈ ભેગા થાય છે,
અરે નખરો કરતો ઈમો હું નકો
બધું પટી ગયું છે. અહીંયા આલ્યો પી લ્યો, તમારો ભાઈ પાય છે, પી લ્યો.
અમુક પીવું તો પડશે જ કા.
મનમાં કશું રાખવાનું નહીં.
અરે
મને તો બહુ
અને કાલથી બે જણા ભેગા થઈ જાઓ છે તાર હું તો કહું. અને એવું છે હું એ હંગાથી આવ્યો નવરો છું તો
આપણા બેને ભેગા રહીને મજૂરી કરવાની અને ગામમાં નોમ બનાવવાનું છે
ના ના કશો વાંધો, આપણે એક શકડો લાવે બીજા બે લાવીએ.
વાત સાચી કરી છે મા કાકા. બસ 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 બસ.
અને બધું કમાઈ. જો
હા, હું તો એમ કહું
હા
ખેમા મારો કેવો
તમારો ભાઈ હંગાતી રહે ને તો પાંચ પચીસ રૂપિયા કમાઈ અને કાલ બીજા બે શકરા લાવશો તો તમને કોઈ ના નહીં પાડે.
પણ ગમે તે થાય પણ સાધન મોટું કરવાનું છે. એટલે એવું છે માલ બધો મૈર, એટલે જીવણીયા શકરા મૈર ને.
નહીં મૈરા,
અરે દબાઈ જીવણીયો તો ખરો ને, પચામણ માથું ને તો સિત્તેર મણ પડી જાય હો છે. એટલે ફાયદો આપણો જ છે. એટલે આપણો તો ખરું ને, બારું ખરું ને, વજન ઉપર નહીં હાલવાનું, ઉચ્ચ કરવાનું.
તમારે નક્કી કરી દેવાનું ઉચ્ચક જે હાલવાનું હોય એમાં મને ખબર ના પડે.
જીવનલાલ, તમે તે તાર ચિંતા કરશો ને, શોમો કાકો અડધી રાતે તમે ટવકો પાડશો ને તો બેઠેલા જ છે.
જો
પણ આ તારો મન લાગે અવરો ના ઉગે.
આ જોવો તો ખરા, પણ અરે ત્રણ જણા હોય કણો ચા પીવું છે. જોવો
પણ તેદાર તો તઈ જણ હમી હમા ટસકે લડતા હતા ને, આજ તો તઈ ભેગા બેહીને પાછા ચાની ચુસ્કીઓ લેશે.
જોવો સેવા પીવું છે, જોવો તો ખરા ખાલી.
ખબર પડતી નહીં અત્યારે માણસો બોલે છે ને હેડું છું હું. મનો કોનો મનો કોક દારમાં કારું લાગે છે.
હા હા આવો શોમા કાકા, પેલી બે ખુરશીઓ આલજો પોણાને બે.
ઓહો,
એટલે નરવા બેઠા તઈને કોનો દાંત તો નહીં વાળતા ને.
લે સરપંચ, તમને એવું જ લાગે છે આખો દારો. આ હું તો હરખી જ રવા દેવો શાંતિથી
સરપંચ આવો બે
જીવણિયા મારા તારા મોસમ બેહવાની જરૂર નહીં. તારા તો ખભા તૂટું તૂટું પણ મારા તો રહી નાખ્યું તું તો.
એટલે
એટલે આ બધા હું કોમ ધંધા વગર ના છે વાત કરો છો તે?
એટલે તેદાર તો લે પેલા શકરો ઈસકા તેદાર તો ભાગ લેવા આયા હતા.
અને શકરો નાની વાત.
લેજે બોના, ચા પી ચા પી.
હાલો હું નહીં પીવું ખાલ.
મારે ચા નહીં પીવી તમારી.
ના તમે ચો પીઓ નહીં પીવી, રવા દો.
અરે પૂંછડા પૈસા ના પીવું તો એ તમારા પૈસે ગાતેલનો ભાવ પૂછવા ગયા.
એટલે એ મી શું કીધું ભૈયાની વાતોમાં શું લાયો?
જીવનલાલ કઈ દો કશો શકરો હિસકાયો તો
અરે જીવણિયા, તેદાર તો મોચો ને બોચો બધું ભઈ નાખ્યું તું અને અત્યારે પાછો એ બેસી ગયો.
આ બરું
આ વાનું કોઈ નક્કી નહીં જીવણિયાનું,
એ ભોણા જૂનું ખોલશો ને જૂનું નહીં.
એટલે ભોણા તમને ગમતું નહીં આ ભાઈઓ ભેગા રહી એટલે
ગમતું નહીં. આ તારો લક્ષણ જ ખરાબ છે. વતાવવાના જુદા ચાપવાના જુદા. જીવણિયા તારા પાન આવું છે.
આ તો ચોમાહાનો કાચંડો છે, કાચંડો. શિયા ટાઈમે કલર બદલે ને ખબર નહીં જીવણી હોય.
અમાર તો લક્ષણ ખરાબ છે ને તમે તો આખા ખરાબ છો.
એ
કારણ
એટલે અમે એવું ખરાબ કર્યું લે?
ચાલો ખરાબ કરી.
ખરાબ જ કરો છો. આ ભાઈઓ ભેગા બેહાને એટલે ગમતું નહીં એમ કયો.
તારા ભાઈને તું તારા ખભા બેહારી નાખા, ગોમમાં વર ગોરું કર કે ટેટા પૂર કે.
અમે ના કીધું જીવણિયા, અમે ના કીધું.
એ સરપંચ ઓર્ગેનાઇઝ દબાવવાનું નહીં કરવાનું.
અરે જીવનલાલ પૂંછડામાં પી ગયું. ચાર માણસ કોઈ વર્ધીયમ નહીં બોલાવતો, કોઈ તમારો શકરો ઘેર નહીં પડ્યો એવો તો લાઠી બોજાલું બધું છે
એટલે એટલે જીવણીયાનો શકરો છે તો તમારો માલ ગન મેદાનમાં જહા. આ ભોણો બે ઉપાડી નાખે એ વાસીએ. આજ સુધી જીવણીએ શકરું શું હતું ગમમાં?
હવે તાર લારીમાં લઈ જજો કા
કના શકરામ લઈ જા.
અરે ગમે તેમાં જ ના લઈ દો
એ શકરો પૂંછડા પડી ગયો, પણ વર રાખજે જીવણિયા. આ ચા પાઈ છે ને, પણ કોક દાડો તારા ગળામાં ઝેર રેડશી પાછા.
તમે.
આપણા ગામના ખરા ને જીવનલાલ, આ તો શકુની છે, શકુની.
ભેગું બેહવા નહીં માંગતા.
પોતાના ભાઈઓને ભેગું બેહવા દેવા નહીં માંગતા.
ખેમા અરે ઓદરા જેવા હે. પેલી બે મનેરીઓ નથી રોટલો માટે લડતી, આ એવા છે.
વાત સાચી છે જીવન.
અરે બે ભાઈ લડે જાય ને એટલે હવે ખાવા પડે કે
આ બાદ ન તો આ બાદ થી ખાઈ જવાનું.
એટલે કને કીધું લે મનેરી જેવા? કને કીધું? વર રાખજે, તું મનેરી જેવો છે ને, આ બે વાદળા જેવા છે, એ બે ખાઈ દે ને તારા ભાગમાં કશું નહીં આવે.
તમે તમારું કામ કરો સરપંચ.
અમે ભોરભાઈ બહુ જોઈએ જીવણિયા હો તું.
આ મારો ભાઈ રહ્યો ને આખી રાત રોયો છે. હવે
તવને એકેય ગમતું નહીં. અમે ચોરીઓ કરત ના ગમા, અમે હારું કરીએ તોય ના ગમા. કરવાનું હું
તારો ભાઈ રોયો છે જીવણિયા આશી રાત, તું ત્રણ રાતો રોયે.
એક દાડો તને રોર આવશે પાછો, વાર રાખજે જીવણ.
એરો એક દાડો રોયો છે, તું ત્રણ દાડા રોયે.
કહી દો જીવનલાલ, આખી જિંદગી રોવા તૈયાર છું મારા ભાઈ માટે.
આ તો ગમે તે પણ મારો ભાઈ છે હવે.
એટલે અમે શું ના પાડી તારો ભાઈ નહીં એવું?
અને પછી તમે કહો છો ને
મને ખબર છે તમારે ચૂંટણીમાં હું
તમાર કને બોલાયો હોય કણ તમારા રસ્તા રસ્તા હેડ્યા જઈએ કે તમારે તો ભેગા બેઠા એટલે નહીં ગમતું હોય.
સરપંચ, તમે તમારા મેલાની વાર રાખો, તમારા ભાઈઓની વાર રાખો, અમારા ભાઈઓ વચ્ચે ફટકારો નહીં.
ચિંતા નહીં કરવાની અમારી.
અલ્યા અમે તો અમારા મહેલાની ઓર રાખીએ, પણ તું તારી પોતે ઓર રાખ પાછો.
મને બધી ખબર છે. તારે બધા
ના ના, જીવણીઓ એનું છોકરું છે, પણ તો કશું ખબર નહીં પડતી હોય.
ઓય ઓય શીખાડવાની આવવાનું
એમાં અરે ને એના ભાગ પડાવવા માંગે છે.
એ એટલે અમે અમે હું માગી તાર બાણ?
વાત સાચી કરી
તમે તાર ત્રણ દાડા શકરો લઈ અને રોજ ભાડો કરો, અમાર કોઈ બળી જવાની જરૂર નહીં.
એ હા એ જ કરવાનું, એ જ કરવું હોય.
અમારે એ જ કરવાનું છે પણ
કશો વાંધો નહીં. અરે બે કોથળા ઉપરથી તું ચલાવજે.
જીવનલાલ.
હા, એ જ એ જ નક્કી કર.
તે તાર કાલથી તમારે વર્ધી આવે ને ટવકો પાડી દેજો. શોમો કાકો ને બેટા જેટલા
હોર
નવરાત છીએ
ફર મોડવા એટલા મોડી નાખ્યું.
રાખજે, શકરાનું ટાયર નહીં રહે, ત્રણ ટાયર છે એમાં એકય નહીં રહે, એટલી હોર રાખજે.
તમે તમારી વાર રાખો.
ટાયર તો ઓને કાઢી નાખવા છે, તું કમાય છે ને એ ગમતું નહીં જીવન.
એટલે આટલું બધું લે છે બોલો હોય લે.
બોલ્યા જ કે સામ
આમાં ભેગા થઈ જાય એટલે
એમાં આપણે ત્રણ ભેગા થયા છે ને એટલે હા નહીં ગમતું.
નહીં ગમતું.
જીવણીયા શકરો વેચે પૂરું નહીં થાય, ઓર રાખજે પાછો.
તમે તાર ફેવરે કહો શકો હેરજો,
આજ મોચામાં બેહે છે ને, પણ કાલ કોક દાડો ભૂઈ બેહવું પડશે, ઓર રાખજે.
પોતાના ભાઈ માટે તો મોહણોમાં જવા તૈયાર છીએ.
આપણે કહેવાની જરૂર નહીં.
એ મોહણામાં તને મોકલશે.
કોઈ
એ અમે જવાન થાય એટલે જશું. તમે તમારું કામ કરો.
કશો વાંધો નહીં જીવન, હજી સમય આવશે. શું જતા રહ્યા છે દાડા?
સમય તો ભણા અમુ ચાલુ થઈ ગયો જીવણિયાનો.
આ બે ખરા ને ગ્રહો ભેગા ભર્યા ને એટલે મને જીવણિયાના ગ્રહો ખરાબ. આમ
આ હોનો ટાયર ગહી જહ ને જીવણીઓ ગહી જહ.
બીજું કોઈ નહીં, જીવણિયાની બુદ્ધિ નહીં, લોબી બુદ્ધિ નહીં. તે દાડ તો લડતા હતા ને આજ પાછો ચા પીવા બેસે છો ભેગો.
વાનું નક્કી નહીં મામા, કીધું તો ખરા, જીવણિયાના વિશ્વાસ કશું ના કરાય.
અરે એના નસીબમાં હશે તો જે થવાનું છે થા, આપણે તો કઈ છૂટા.
જીવન જો પવન ખરું છે બળતા બરસ કે પેટમાં લાગી લાય,
અરે બધાને થાય એવું આપડે ભેગા બેસીએ એટલે.
કારણ કે નહીં ગમતું કે આગે નીકળી જશે.
જીવનલાલ, ઓમાં બીજું કશું નહીં, તમે પાંચ પચીસ રૂપિયા કમો છો અને તમે તમારા ભાઈ પાસે બેઠા ને એટલે આપણા ગામમાં લોકોને ગમતું નહીં.
અરે
આ તમે પાંચ રૂપિયા કમો છો ને એ નહીં ગમતું.
હા, આ સેવા ડફલે વાયકણ આવી જાય બોલો.
જોજો કેટલી બળતા બળવા માંડી, સેવા કાયા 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 થઈ ગયા કે ના થઈ
અરે ગોમો
હું તો
ગયા?
ગોમો, અરે હોર જ રાખી સાહેબ.
અને ઈવન ખબર છે કાં તો એક હાથે કોમ થાય છે, બે હાથે જાણે તાલી પડશે ને, બે હાથે જાણે તાલી પડશે ને તારે જીવનલાલ નો ગામમાં વટ જુદો છે.
અમુક તઈ થઈ ગયા ને હાથ
આજ તો શકરો લાયા છે પણ સો મહિનો ચીડી તો લચકારી લાવશે અને મોટું ડીસીએમ લાવશે.
તને ખબર પડશે.
ના ના ખેમા, લાંબી તો સર
તારે જીવનલાલ ભાઈઓનો કદી સાથ છોડી નહીં દેવાનો, ભાઈઓ ભેગા જ રહેવાનો કાયમથી.
રાગ રાગ.
ના છોડી દઉં ખેમા. તો તે બધું કીધું એટલે મને સમજાઈ ગયું કે ગોમના.
પર ભારો ખરો ને ચાર જ દાડા મેઠું મેઠું બોલે ઓ પાછા
હા, આ બીજું કોઈને પિન મારવા આયા હતા.
હવે, અને પછી એકી ફરતા એવું હળગાઈને જોઈ ને તે હા પૂછો આખું કુટુંબ જુદું.
ઓવા હારું ખેમા, હું ઘેર જઉં તાણ, મારા થોડું
તમારા ભાઈને લેતા તો ના હોય તો ઓવો ઓવો
આબુ છે ભાઈ.
આવું કોમ હતું,
નહીં શોખ વર્તી હોય તો તારા હંગાતે દોડો હંગાત દોડો.
જાઉં છું.
અને જીવનલાલ કોઈ આગુ પાછું કીને મને સમાચાર કરજો. હું કીધું તમારે?
કશો વાંધો નહીં. લે ભાઈ, અને હોજનું ખાધું નહીં પાછું રાતે કોક.
હા ઓવો પા શીરો ને એવું ખવડાવજો.
હારું હેડ.
રોટલો હશે તોય ચાલશે.
આવો આવો અમુ મેળ આવ્યો. બાકી આ જીવન તો ખરો ને ઓછા લાકડે બળે એવો નહીં ને મોને એવો નહીં, પણ આ જાણે ભાઈઓનું કાવતરું ગળ્યું ને તાણે મેળ આવ્યો છે. અને પેલા કાળિયા એવો ને શિખર સ્વથી વાટ જોઈને લાવવા છે તે ખરા ટાઈમ જાણે આવું કોમ લઈને બેસે એટલે ટપ લઈ નીકળ હાજર થઈ જાય. હેલો, જે કોમ કરવાનું હતું એ તો થઈ ગયું કે બે ભાઈઓ ટસકે લડતા હતા એના કરતી ભેગા તો કરી દીધા કે રાગ તો કરાઈ નાખ્યો કે લ્યો એ બે ભેગા થઈ જાય પૈસા તાના મારા હાલવા પડશે એમ પાછા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.